અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા આજે કચ્છ જિલ્લાના કલેક્ટરને રજૂઆત કરી વિદ્યાર્થીઓની સુરક્ષા અને સુવિધા સંબંધિત અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. રજૂઆતમાં જણાવાયું છે કે કેટલાક સમયથી કોલેજ કેમ્પસમાં બિન વિદ્યાર્થી તત્વોનો પ્રવેશ વધ્યો છે, જેના કારણે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. આ પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસની પેટ્રોલિંગ વધારવા અને શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા એબીવીપીએ માંગણી કરી છે. આજે વિદ્યાર્થીઓએ રેલી કાઢીને આ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. દરેક જિલ્લા મુખ્યાલયે શૈક્ષણિક સુરક્ષા સમિતિ રચવામાં આવે, જેમાં પ્રશાસન, પોલીસ, સંસ્થા પ્રતિનિધિઓ અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ સામેલ હોય. ઉપરાંત કેમ્પસમાં સીસીટીવી કેમેરા લગાવવા સહિતના મુદ્દે આજે રજૂઆત કરવામાં આવી હતી. એબીવીપીના પશ્ચિમ કચ્છના સંયોજક શૈલેષ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
આજે ગઈકાલે પણ એબીવીપી દ્વારા જે ઘટના ઘટી સંસ્કાર કોલેજની અંદર એને વખોડી કાઢવામાં આવી. કલેક્ટર કચેરીએ કાલે પણ રજૂઆત કરવામાં આવી હતી. આજે એબી એબીવીપી દ્વારા સમગ્ર કચ્છની અંદર શૈક્ષણિક કાર્ય સ્વેચ્છાએ બંધ રાખી વિદ્યાર્થી દ્વારા બેન પ્રત્યે શોક પ્રગટ કરેલ છે. આજે હમણાં જ આપણે એસપી સાહેબને રજૂઆત કરી છે, તે મુજબ આપણી ઘણી માંગણીઓને લઈને આપણે રજૂઆત કરી હતી. એમાં સૌપ્રથમ માંગણી એ હતી કે જે પણ બેન સાથે ઘટના ઘટી છે એ બેન પીડિત પરિવારને ન્યાય મળે, જે પણ કેસ છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવામાં આવે. આ સાથે દરેક શૈક્ષણિક સંકુલોની અંદર જે મોટા મોટા કેમ્પસો છે, યુનિવર્સિટી હોય, લાલન કોલેજ હોય, મહિલા કોલેજ હોય, સહજાનંદ કેમ્પસ હોય, આ કેમ્પસોની અંદર સતત પેટ્રોલિંગ વધારવામાં આવે. અન્ય પણ કેમ્પસોમાં પેટ્રોલિંગની જરૂર છે, પણ મોટા કેમ્પસોમાં પેટ્રોલિંગ વધે. આ સાથે પોલીસ તંત્ર અમુક સાયબરને લઈને, અમુક જે પણ બહેનોની સુરક્ષાને લઈને કાર્યક્રમો વધારે, ક્યાંક ને ક્યાંક બેડ ટચ ગુડ ટચ જેવા કાર્યક્રમો જાગૃતિ માટે કામ કરે એ માટે પોલીસ તંત્રને માંગણી કરી છે. આ સાથે આપનું મીડિયાના માધ્યમથી હું એક કચ્છના તમામ શૈક્ષણિક સંકુલોને એક સંદેશ મોકલવા માંગુ છું કે એબીવીપી દ્વારા યુજીસીના નિયમ મુજબ દરેક કોલેજો છે, દરેક સ્કૂલો છે, એની અંતર્ગત અમુક બહેનોની સુરક્ષાને લઈને સ્પેશિયલ વ્યવસ્થા હોતી હોય છે, જેમ કે મહિલા ગાર્ડની વ્યવસ્થા, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા. આ તમામ વ્યવસ્થા જે પણ સંકુલો છે એમને દિન સાતની અંદર એબીવીપી સાત દિવસનો સમય આપે છે. સાત દિવસમાં તમામ શાળા કોલેજોમાં બહેનોની તમામ સુરક્ષા તૈનાત કરવી. આગામી સાત દિવસ પછી એબીવીપી દ્વારા કોઈપણ શાળા કોલેજની અંદર બહેનોની સુરક્ષાને લઈને સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. જો કોઈપણ કેમ્પસની અંદર ક્યાંય પણ બહેનોની સુરક્ષાને લઈને કાચું કાપવામાં આવતું હશે તો એબીવીપી દ્વારા એ કોલેજ સ્કૂલની માન્યતા રદ કરવા સુધીના પગલાં ભરવામાં આવશે અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની તમામ જવાબદારી પ્રશાસનની, કોલેજ તંત્રની અને યુનિવર્સિટી તંત્રની રહેશે.